ઓમ શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Trinetra Bhaktiમાં. મિત્રો, આજે આપણે જાણવાના છીએ જીવંતિકા વ્રત વિશે, જે સંતાન સુખ દેનાર માં જીવંતિકાનું વ્રત. આ વ્રત શ્રાવણ માસના પહેલા શુક્રવારથી અથવા કોઈ પણ શુક્રવારથી થઈ શકે છે. વ્રત કરનારે દર શુક્રવારે જીવંતિકા દેવીના નામનો દીવો કરી ભક્તિ કરવી. એક ટાણું થઈ શકે, પરંતુ પીળું વસ્ત્ર પહેરાય નહીં. કાશીનગરમાં એક રાજા રાજ કરે. તેને રાણી પણ સાણી અને સદગુણી મળી હતી, તેથી તે પોતાને ભાગ્યશાળી માનતો હતો. બંને બધી વાતે સુખી, પણ સંતાન દુઃખ. તેથી રાત દિવસ તેઓ ચિંતા કરતા હતા. રાણીને એક દાસી હતી, તે સુયાણીનું કામ પણ જાણીતી. તેને ભાળ મળી કે ગામમાં એક બ્રાહ્મણી ગર્ભવતી છે, તેને 3 માસ થયા છે. આ જાણ્યા પછી તે રાણી પાસે આવી અને રાણીને ઉદાસ બેઠેલી જોઈ કહેવા લાગી, રાણી, તમે ઉદાસ કેમ દેખાવ છો? રાણી બોલી, મારું દુઃખ તો તું જાણે જ છે ને, મને બતાવો કે મારા વાજિયા મેણું કેવી રીતે ટળે. દાસી પોતાની યુક્તિ જણાવતા કહ્યું, રાણીબા, આપણા ગામમાં પુરાણીની પદ્માને દિવસો રહ્યા છે. હાલમાં તેને ત્રીજો મહિનો ચાલે છે. 6 મહિના બાદ તેને સુવાવડ આવશે, ત્યારે તેનું બાળક હું ચૂપકીથી તમારી પાસે મૂકી જઈશ. પણ હા, તમારે આજથી એવો ડોળ કરવાનો કે તમારે દિવસો રહ્યા છે, ત્રીજો મહિનો ચાલે છે. આમ કરવાથી પારકા સંતાનો પણ તમારા કોળ પૂરા થશે. રાણીને આ વાત ગમી ગઈ. ત્યારથી નગરમાં આ વાત ફેલાઈ ગઈ કે રાણીને દિવસો રહ્યા છે અને હાલમાં ત્રીજા માસ ચાલે છે. ખરેખર ભગવાને રાજાની લાજ રાખી. 9 માસ પૂરા થતાં રાણીની પત્નીએ પુત્ર અવતર્યો. તેની સુવાવડ કરવા સુયાણી તરીકે પેલી દાસી જ આવેલી હતી. તેણે રાણીને કહ્યા મુજબ બ્રાહ્મણીને અવતરેલો છોકરાને ચાલાકીથી રાણી પાસે પહોંચતો કરી દીધો અને ઠાવકું મોઢું રાખી મહેલમાંથી બીજી દાસીઓને તેણે ખબર પાડી રાણીબાએ એક રૂપાળો પુત્રને જન્મ આપ્યો. દાસીઓએ આ વધામણી સાંભળી અને ખુશી થઈ. આખા નગરમાં સમાચાર પ્રસરી ગયા. રાજમહેલમાં આમ આનંદ થયો ત્યારે પુરાણીએ ત્યાં રોકકળ મચી ગઈ. બ્રાહ્મણીને બાળક અવતર્યું, પણ તે ક્યાં ગુમ થઈ ગયું તેની કોઈને ખબર નહીં. આથી બ્રાહ્મણ બ્રાહ્મણી કલ્પાંત કરી રહ્યા હતા. બ્રાહ્મણી દર વર્ષ જીવંતિકા દેવીનું વ્રત કરતી હતી. આ વખતે શ્રાવણ મહિનાના પહેલા શુક્રવારથી તેણે જીવંતિકા દેવીનું વ્રત આદર્યું અને 3 શુક્રવાર પસાર થઈ ગયા હતા એટલે તેનું શ્રદ્ધાપૂર્વક વ્રત ફળ્યું. જીવંતિકા દેવી તેના ઉપર પ્રસન્ન થયા હતા અને તેનો પુત્ર રાણી પાસે હતો, તેનું રક્ષણ કરતા હતા. બ્રાહ્મણીનો પુત્ર રાજાને ત્યાં લાડકોમાં ઉછર્યો. દિવસે દિવસે કુંવર મોટો થતો ગયો, ભણીને હોશિયાર થયો ત્યારે રાજા એકાએક મૃત્યુ પામ્યો. હવે રાજગાદી પર કુંવર બેઠો. તેણે કુશળતાથી વહીવટ ચલાવીને પ્રજાનો પ્રેમ સંપાદન કરી લીધો. એક દિવસ કુંવર પિતાનું શ્રાદ્ધ કરવા જરૂરી સામગ્રી લઈ તીર્થધામ ફક્ત ચાલી નીકળ્યો. ચાલતા ચાલતા સંધ્યા ટાણે એક ગામ પહોંચ્યો.
ગામમાં વણિકની એક હવેલી હતી. ત્યાં કુંવર આવ્યો અને વણિક શેઠને કહ્યું, આ હવેલી આપણી હોય તો મને રાતવાસો રહેવા દો. વણિકે કુંવરને આવકાર આપ્યો ને તેને જમાડી સૂવા માટે મુખ્ય દરવાજા આગળ ખાટલો ઢાળી આપ્યો અને તેના ઉપર ગાદલું પાથરી દીધું. એટલે કુંવર આડે પડખે થયો, પણ ચાલીને ખૂબ જ થાકી ગયેલો, તેથી તેની આંખો ઘેરાવા લાગી. આ કુંવર જ્યાં જાય તેનું રક્ષણ જીવંતિકા દેવી કરતા. અહીં પણ કુંવર સૂતો તેવા જ જીવંતિકા દેવીએ તેના રક્ષણ કાજે તેની સમીપ આવીને ઊભા રહે. થોડી વારે કોઈના રડવાનો અવાજ સાંભળી કુંવર જાગી ગયો. ઉઠીને દીવાના પ્રકાશમાં જોયું તો ખંડના એક ખૂણામાં સૂતેલો વાણિયો રડી રહ્યો હતો. કુંવર એની પાસે ગયો અને પૂછ્યું, વણિક શેઠ, તમને શું દુઃખ છે કે આમ રાતના રડવા બેઠા છો? વણિકે કહ્યું, હે મુસાફર, મારે ત્યાં જેટલા બાળક જન્મે છે તે બધા સાતમે દિવસે મરી જાય છે. આ વખતે મારી પત્ની સુવાવડમાં છે, તેને રૂપાળો દીકરો અવતર્યો છે. આજે તેની છઠ્ઠીનો દિવસ છે અને કાલે સાતમો દિવસ ઉગતા જ દીકરો મરી જશે. આથી હું રડી રહ્યો છું. રડો નહીં. કુંવરે કહ્યું, શેઠ, વિધિના લેખ પર કોઈ મેખ મારી શકતું નથી, અફસોસ ના કરો. બંને વાત કરતા બંધ થઈ ગયા. શેઠ પાછા સૂઈ ગયા અને કુંવર જાગતો પડી રહ્યો. બરાબર મધરાત થઈ ત્યાં વિધાતા દેવીએ હવેલીમાં પ્રવેશ કર્યો. તે જોઈ કુંવરની રક્ષા કરી રહેલા જીવંતિકા દેવીએ પડકાર કર્યો, વિધાતા, તું છોકરાના છઠ્ઠીના લેખ લખવા આવી છે તે જાણી તો બતાવ કે તું શું લખવાની છે. વિધાતાએ કહ્યું, એ કોઈને કહેવાય નહીં, છતાં તમે જીવંતિકા દેવી છો એટલે હું કહું છું, સવાર પડતા જ છોકરો મરી જશે, આટલું જ લખવાનું છે. જીવંતિકા દેવીએ કહ્યું, હું આ ઘરમાં છું એટલે તું છોકરા માટે એવું શુભ અશુભ તો નહીં લખી શકે. દીર્ઘાયુ લખીને તું તારા રસ્તે પડી જજે. વિધાતા લાચાર બની ગઈ. તે છોકરા પાસે ગઈ અને તેના છઠ્ઠીના લેખમાં દીર્ઘાયુષ લખીને ચાલી ગઈ. સવારે વાણીએ પડખે સૂતેલા છોકરાને જીવતો જોયો ત્યારે તેના હરખનો પાર ન રહ્યો. આ જાણીને ઘરમાં બધાને આનંદ થયો. વાણિયાએ માન્યું કે આવનાર જવાન સારા પગલાંનો સદાચારી છે. તેના પગલાં થવાથી જ ઘરમાં અશુભ થતું અટકી ગયું અને શુભ થવા લાગ્યું છે. 2 દિવસ પછી કુંવરે જવાની રજા માગી તો વાણિયાએ વાણીએ રહેવાને ખૂબ જ આગ્રહ કર્યો, પણ કુંવર નીકળી પડ્યો. નીકળતી વખતે કુંવરે વચન આપ્યું, પોતે પાછો ફરશે ત્યારે 1-2 દિવસ જરૂર રોકાશે. શ્રાદ્ધ ક્રિયા કરીને કુંવર પાછો વણિક શેઠની હવેલી આવ્યો અને રાતવાસો રહ્યો. આ વખતે વણિકની જૂની પત્નીને સુવાવડ આવી હતી. તેને પુત્ર અવતર્યો હતો અને આજે છઠ્ઠીનો દિવસ હતો. આજે પણ મધરાત થઈ એટલે જૂનીના છોકરાની છઠ્ઠીના લેખ લખવા વિધાતા દેવી પધારે. ત્યાં તો જીવંતિકા દેવીએ પૂછ્યું, હે વિધાતા, આજ તો કંઈ સારા લેખ લખવાના છે ને? કહે તો ખરી બાળકના છઠ્ઠીના લેખ કેવા છે? વિધાતા દેવી કહે, સવારના તે મરી જશે. જીવંતિકા દેવીએ પહેલાંની જેમ હઠ કરી એટલે વિધાત્રીએ છઠ્ઠીના લેખમાં દીર્ઘાયુષ્ય લખી પાછા ફર્યા અને લોબા તે વાત કરી. એક વાત પૂછવાની રહી ગઈ બહેન, પહેલાં પણ તમે અહીં હાજર હતા અને આ વખતે પણ તમારી હાજરી છે, તો આ પધરામણીનું કારણ બતાવો. આ વખતે જ કુંવરની આંખો ઉઘડી ગઈ. પોતાના ખાટલા આગળ કોઈ વાતો કરતું હોય તેવું તેને લાગ્યું. હજુ પણ બંને વાતો કરી રહ્યા હતા. જીવંતિકા દેવી કહે, બહેન, ખાટલામાં સૂતેલા કુંવરની માતા 7 વર્ષથી મારું વ્રત કરે છે. મારા વ્રતનો મહિમા શુક્રવારનો છે, એટલે દર શુક્રવારે તે મારા નામનો દીવો કરી મારી ભક્તિ કરે છે. મારા વ્રતના નિયમ મુજબ તે પીળા રંગની કોઈ વસ્તુ ઉપયોગ કરતી નથી, પીળા રંગનું અનાજ ખાતી નથી, પીળા વસ્ત્રો પહેરતી નથી. આમ શુક્રવારે તે મારું જીવંતિકા વ્રત કરે છે, તેથી હું હંમેશા તેના પર પ્રસન્ન રહું છું. આ કુંવર જેનો જ દીકરો છે, એટલે જ જો હોય તો હું તેના રક્ષણ કરવા હાજર થઈ જાઉં છું. વિધાતા દેવી હર્ષ પામીને ચાલ્યા ગયા. સવારે વાણીએ પડખે સૂતેલા છોકરાને જીવતો જોયો અને વાણિયાને એ વાતની ખબર પડી એટલે એ કુંવર પાસે જઈને કહ્યું, એ જવાન, ખરેખર તમે મહાચમત્કારી પુરુષ છો. તમારા શુભ પગલાંથી જ આજે પણ મારા ઘરમાં અશુભ થયું નહીં. છોકરો જીવતો રહ્યો છે, માટે થોડા દિવસ મારે ત્યાં રોકાઈ જાઓ. એ બધો જીવંતિકા દેવીનો પ્રતાપ છે, કહી કુંવર વણિક શેઠની રજા લઈ ચાલી નીકળ્યો. કેટલાક દિવસો બાદ પોતાના રાજ્યમાં મહેલે આવી પહોંચ્યો અને રાણીને જોતા જ નમન કરી પૂછ્યું, માતાજી, આપ હાલમાં કોઈ વ્રત કરો છો? રાણી કહે, બેટા, અગાઉ મેં કોઈ વ્રત કર્યું નથી અને અત્યારે પણ હું કોઈ વ્રત કરતી નથી. કુંવર સમજી ગયો કે આ મારી સગી જનેતા નથી, મારી મા તો જીવંતિકાનું વ્રત કરે છે, માટે તેને મારે ગમે ત્યાંથી શોધી કાઢવી પડશે. એવામાં પવિત્ર શ્રાવણ માસ બેઠો અને તેનો પ્રથમ શુક્રવાર આવ્યો એટલે કુંવરે સવારના નગરમાં ઢંઢેરો પીટવાવ્યો, આજે મહેલ આગળ જમણવાર છે, માટે દરેક સ્ત્રીઓ ખાસ પીળા વસ્ત્રો પહેરી સાંજે જમવા આવો. સાંજ થતાં પહેલાં નગરની નારીઓ પીળા વસ્ત્રો પહેરીને મહેલ આગળ જમા થઈ ગઈ. પણ કુંવરે પ્રધાનજી મારફત નગરમાં તપાસ કરાવી, સ્ત્રી જમવા માટે બાકી હોય રહી જતી નથી ને? તપાસમાં પ્રધાનજીએ એક બ્રાહ્મણીને એવું કહ્યું કે હું જીવંતિકા વ્રત કરું છું, તેથી શુક્રવારે પીળા રંગના વસ્ત્ર પહેરાતા નથી, મારાથી જમવા આવી શકાશે નહીં. કુંવરે બ્રાહ્મણીને પહેરવા ગુલાબી વસ્ત્રો મોકલ્યા એટલે તે સાડી પહેરીને બ્રાહ્મણી જમવા આવી. ત્યાં કુંવર જ હતો. મા દીકરાએ એકબીજાને જોયા, સાથે જ બ્રાહ્મણીને દીકરા પ્રત્યે હેત ઉભરાયું. તેને ધાવણ છોડ્યું અને દૂધની સેર છૂટીને પાટ પર બેઠેલા કુંવરના મુખમાં પડી. આ આશ્ચર્યજનક બનાવ જોઈ સૌ સ્તબ્ધ થઈ ગયા. ત્યાં કુંવરે ખુલાસો કર્યો કે આ મારી જનેતા છે અને મને ઘણા વર્ષ જોતા તેને વહાલ ઉભરાયો છે. આ સાંભળી બ્રાહ્મણી બોલી, બેટા, તારી માતા તો રાણી છે, છતાં તું મને માતા કેમ કહે છે? કુંવરે બંને દેવીઓ વચ્ચે થયેલી વાતચીત કહી સંભળાવી અને વધુ ખાતરી કરવા તેને રાણી પાસે લઈ જઈ બોલ્યો, રાણીબા, સાચું કહેજો, હું તમારો સગો દીકરો છું ને? તમે મને પાળી પોસી મોટો કર્યો? રાણીએ ખરી હકીકત કહી એટલે સર્વમાં જાહેર થઈ ગયું કે બ્રાહ્મણી એક જ કુંવરની ખરી માતા છે.
આ વાતની ખબર જમવા આવેલી સ્ત્રીઓમાં પડતા જ તે બ્રાહ્મણી પાસે આવીને કહેવા લાગી, ગોરાણીમાં, તમે જીવંતિકા વ્રત કરો છો તે અમારે કરવું છે, તો તે કેવી રીતે અને ક્યારે કરવું તે સર્વ વિધિ જણાવો. બ્રાહ્મણીએ કહ્યું, શ્રાવણ માસના પહેલા શુક્રવારથી આ વ્રતનો આરંભ કરવાનો. જો પહેલા શુક્રવારે કોઈ આકાર હોય તો બીજા શુક્રવારે વ્રત લેવા. વ્રત કરનારથી પીળા વસ્તુઓનો ઉપયોગ ના કરવો. વ્રત કરનારે સવારે નાહીને જીવંતિકા માતાનું નામ લઈ 5 દિવેટ કરવી. દીવો પ્રગટાવી માતાને નમન કરવું. પછી હાથમાં ચોખા લઈ ચારે દિશાએ ઉછાળવાના, જેથી પરગામ વસતા બાળકોનું જીવંતિકામાં રક્ષણ કરે. માતાના નૈવેદ્યમાં સાકરનો કંસાર કે શીરો ધરાવવાનો. એમાંથી વ્રત કરનારે એકટાણું જમવાનું અને બાકી વધે તે પ્રસાદમાં વહેંચી લેવું. 5, 7 કે 9 વર્ષ પૂરા કર્યા પછી આ વ્રતનું ઉજવણું કરવું. તેમાં સૌભાગ્યવતી સ્ત્રીઓ, કુમારિકાઓ અને બાળકોને જમાડવા અને તેમને ગુલાબી વસ્ત્રો આપી રાજી કરીને રવાના કરવા. બ્રાહ્મણીએ આ વ્રતની વિધિ ઉજવણી કરી વ્રતનો મહિમા સમજાવ્યો. આથી જમવા આવેલી સ્ત્રીઓ શ્રાવણ માસમાં જીવંતિકા દેવીનું વ્રત કરવાનો સંકલ્પ કર્યો અને બધી સ્ત્રીઓ મહિમા ગાતી ગાતી પોતપોતાને ઘરે જઈ. હે જીવંતિકા માતા, તમે જેવા બ્રાહ્મણીને ફળ તેવા સૌને ફળજો અને વ્રત કરનાર, આ કથા વાંચનાર, સાંભળનાર ઘરમાં સુખ શાંતિ સ્થાપજો. મિત્રો, આ હતી જીવંતિકા માતાની કથા. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.